શહેરનો કલાલી ઓવરબ્રિજ અને ફતેગંજ ઓવરબ્રિજમાં રિસર્ફેસિંગની કામગીરીને લઈને તબક્કાવાર રીતે ઓવરબ્રિજ બંધ કરવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. ફતેગંજ તથા કલાલી રેલવે
બ્રિજના રોડના રિસર્ફેસિંગના કામ થી ઓગણીસ માર્ચ સુધી કામગીરી માટે બ્રિજ તમામ વાહનો માટે બંધ કરાયા છે.
છ ફેબ્રુઆરી સર્વિસ
રોડ ખુલ્લો રહેશે. બંધ કરી બીજી તરફનો બ્રિજ ખુલ્લો રખાશે. આ અંગે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું હતું. શરૂઆતમાં ફતેગંજ ઓવરબ્રિજ તથા કલાલી રેલવે બ્રિજ પર કામ થશે. આ દરમિયાન ફતેગંજ તેમજ
બ્રિજ પર તબક્કાવાર
એક તરફનો માર્ગ બંધ કરીને ભારદારી વાહનો સિવાય માટે અવરજવર કરી શકાય તે પાડવામાં આવ્યું.
વાહનો જાહેર બહાર લગભગ ચાળીસ
પિસ્તાળીસ દિવસ બ્રિજ પર કામગીરી થનારી છે.
જો કે બ્રિજ બંધ કરવામાં નહીં,
બંને સાઈડ એક તરફનો બ્રિજ બંધ
કરવામાં આવશે અને બીજી તરફ વાહન વ્યવહાર ચાલુ રહેશે. સર્વિસ રોડ
પર પહોળો હોવાથી વાહન
ચાલકોને અગવડ પડે તેમ બ્રિજ પ્રોજેક્ટના કાર્યપાલક ઇજનેર રવિ પંડ્યાએ જણાવ્યું હતું.